નમસ્કાર દાઉદે વોરા સમાજના સભ્યો નું હેલ્થ ચેકઅપ કેમ્પ નું આયોજન કરવામાં આવ્યું છોટાદેપુર અર્બન હેલ્થ સેન્ટર ખાતે દાઉદી બોરા સમાજના સભ્યો હેલ્થ ચેકઅપ કેમ્પ નું આયોજન કરવામાં આવ્યું જેમાં ત્રીસ વર્ષથી ઉમરના સભ્યોનું બોડી સ્કેનિંગ લેબોરેટરીના ટેસ્ટ ઈસીજી અને એક્સરે કરવામાં આવ્યા છોટાદેપુર જિલ્લા આરોગ્ય વિભાગ દ્વારા કેમ્પની તમામ સુવિધા ઉપલબ્ધ કરાવવામાં આવી દાઉદી વોરા સમાજ આગેવાનો દ્વારા ગુજરાત સરકારનો આભાર માન્યો હતો આજ રોજ જિલ્લા આરોગ્ય શાખા છોટાઉદેપુર જિલ્લા મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડૉક્ટર ભરતસિંહ ચૌહાણ સાહેબના માર્ગદર્શન હેઠળ દાઉદી વહોરા સમાજ છોટાઉદેપુરના ની માંગ અને આગ્રહ થકી આજરોજ અર્બન હેલ્થ સેન્ટર ઉદેપુર ખાતે એક હેલ્થ ચેમ્પ ચેક કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં દાઉદેવો હરા સમાજના ત્રીસ વર્ષથી ઉપરની ઉંમરના વ્યક્તિઓ માટે એક્સરે કેન્સર જેવા નિદાન તેમજ ટીબીના નિદાન માટેનો પણ ટેસ્ટ કરવામાં આવ્યા જેમાં એસીથી વધારે લાભાર્થીઓ અત્યાર સુધીમાં લાઈ લાભ લઈ શક્યા છે અને અત્યારે હજુ પણ કેમ્પની કામગીરી જે છે ચાલુ છે રેહન પટેલ નેશન પ્લસ ન્યૂઝ છોટાદેપુર સમાચારોનો સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝ ની યુટ્યુબ ચેનલ ને સબસ્ક્રાઇબ કરો બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર